હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો અમે જઈ રહ્યા છીએ અમારા ગ્રુપમાં નાહવા માટે, બરોબર છે? પણ ક્યાં? તો અત્યારે તમને કહી દઉં, ચાલો કહી દઉં. પણ એના પહેલાં તમે છે ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દો, પછી નોટિફિકેશન પર ક્લિક કરી દો અને લાઈક કરી દો. તો સારું, ચાલો કહી દઉં કે આજે અમે જવાના છીએ ચોરેશ્વર અને એના માટે અમે અહીંયા તૈયારી બી કરી લીધી છે. જુઓ, નાસ્તો, કપડાં, પાણી બધું જ લઈ જાય છે ને અમે ચોરેશ્વર આની પહેલાં પણ એક વખત ગયા હતા, તો આજે પણ અમે ચોરેશ્વર જ જઈ રહ્યા છીએ. હેલો ફ્રેન્ડ્સ, તો તમે જોઈ રહ્યા છો કે અમે નીકળી ગયા છીએ ચોરેશ્વર મહાદેવના દર્શન કરવા અને ત્યાં અમે નાહવા જઈ રહ્યા છીએ એન્જોય કરવા માટે. બહુ મજા આવે એવું છે ત્યાં. તો અમને એમ થયું કે ચાલો અચાનકથી આપણે પ્લાન કરી લઈએ કે આપણે આજે નાહવા જવું છે, પછી જેને આવવું હોય એને આવશે, બાકી કોઈ ક્યાંક કામમાં અટવાઈ ગયું હશે તો નહીં આવે. પણ વાંધો ના આવ્યો, બધા એને કીધું અને બધા ખૂબ હરખથી તૈયાર થઈ ગયા. પછી અમે નાસ્તો પણ તમને કીધું એમ કે ઘરનો લઈ લીધો. અને આ જે ચોરેશ્વર મહાદેવનું મંદિર છે અને ત્યાં નાહવાનું સરસ મજાનું સ્થળ છે, એ જુનાગઢ જિલ્લાના મેંદરડાની બાજુનું એક ગામ છે ને ત્યાંથી જવાનું છે. ત્યાં ખૂબ સરસ મજાની નાહવાની જગ્યા છે ને ત્યાં ઘણી જ જગ્યાએથી લોકો એન્જોય કરવા આવે છે, પોતાનું જમવાનું લઈને, નાસ્તા પાણી લઈને અને ભગવાનના દર્શન કરી, નાહી ધોઈને એન્જોય કરીને જતા રહીએ છે. તો અમે પણ પહોંચી ગયા છીએ ચોરેશ્વર મહાદેવના સ્થળે. જુઓ, જગ્યા બહુ જ મોટી છે એટલે સંકળાશનો તો કોઈ પ્રશ્ન જ નથી, પ્લસ શાંતિ બહુ છે. અને બીજું કે અહીંયા આજુબાજુના ગામના બધા જ પોતપોતાના ગ્રુપમાં, પોતપોતાના ફેમિલીમાં શનિ રવિ નાહવા આવતા જ હોય છે. તો આ છે તો નાનકડું મંદિર જ, પણ અહીંનું મહત્ત્વ બહુ છે અને અહીંયા ઘણા જ લોકોની માનતા હોય છે, તો એ માનતા કરવાય આવે છે. અને અહીંયા બપોરે તો પ્રસાદે આપે છે. એક વખત અમે આવ્યા હતા ને ગયા વર્ષે ત્યારે હતો, પણ અમે તો અમારું લઈને આવીએ છીએ ગમે ત્યારે નાસ્તો કે એમ. તો જો કેવડી જગ્યા છે આ, કે આમાં ક્યાંય સંકળાશ થાય નથી. માણસો તો કેટલાય છે પણ ક્યાંય ધક્કામુક્કી કે ક્યાંય સંકળાશ કે એવું નથી. અને હજી તો તમે જુઓ ને તો નાવામાં એટલી પબ્લિક હશે. જો અમે તો દર્શન કરી અને મહાદેવના દર્શન કરી લીધા. એટલે હવે અમે છે ને જોઈએ છે કે ઓહો, આટલા બધા માણસો. પણ પછી યાદ આવ્યું કે આજ તો રવિવાર છે ને, આપણે રવિવાર હોય એમ બધાને રવિવાર હોય ને, એટલે બધાય નીકળી ગયા હશે આપણી જેમ. એટલે બધા આમ જુઓ ને તો હમણાં અહીંયા તો પાણી ઓછું છે, જ્યાં વહેતું પાણી ને સરસ છે ને ત્યાં નાહવાની મજા આવે એવું છે. જો અમે તો હજી જોઈએ જ છીએ કે ઓ કેટલા માણસો છે એમ. તો એ કે કે નાહવા જાય ને એની પહેલાં એ કે કે હાલો એ કે આપણા ગ્રુપવાળા બધા આવી જાય ને તો કંઈક ઠંડુ બંડુ પી લઈએ કે લઈ આવે તો એ કે. તો મેં કીધું કે અહીંયા ઠંડુ? તો કે હા એ કે કે તો કે સારું ચાલો હવે લઈ આવે ને તો પીને પછી જ નાવા જાય એ કે. એટલે જો તમે પહેલી વખત આ વિડીયો મારો જોતા હો ને તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને સબસ્ક્રાઈબ કર્યું હોય ને નોટિફિકેશન પર ક્લિક પણ થઈ ગયું હોય તો તમારા ગ્રુપમાં મારા શોર્ટ વિડીયો જે છે એ શેર કરજો તમારા ગ્રુપમાં, જેથી હું પણ આગળ વધું. તો આ બધા જો રાહ જોવે છે કે ક્યારે હજી બેગ બાકી છે, એ તો આવી ગયા જો ઠંડુ લઈને. તો કે હાલો હાલો એ કે, પછી એ કે કે નાવા જાજો એ કે કે અને પહેલાં ઠંડુ પી લ્યો એ કે, નકર ગરમ થઈ જશે એ કે. હું કહું વાહ વાહ વાહ, હું કહું શું વાત છે. એટલે મેં તો બે ગ્લાસ પી લીધા હો. હું કહું આપણે તો રહ્યા છીએ ને આપણે માયલો કોઈ નાસ્તો નથી. હું કહું માંડવી તો શેકાહે ત્યારે શેકાહે, ત્યાં આપણે આ ઠંડુ તો પી લઈએ. એટલે પછી ઠંડુ પી અને પછી હવે અમે કીધું હવે અમે જઈએ, તો કે હા હવે તમે જાઓ છૂટા કે. એટલે પછી અમે અમારા ગ્રુપમાં આવ્યા હતા તો બધાએ નાહવા માટે આમ તૈયાર થઈ ગયા અને જો નાહી નાહી ધોઈને પાછા નીકળી ગયા. પાણીમાં ખૂબ મજા કરી. હજી પાણીમાં નાહવું છે પણ નાતા પહેલાં એ કે ધીમે ધીમે હાલજો ધીમે હાલજો કે આમાં એ કે કે પગ મયડાઈ જાહે કે. તો જો હવે અમે નાહી અને થોડીક વાર હવે આરામ કરશું, પણ અહીંયા ચડવાનું છે ને અહીંયા ધ્યાન રાખવું પડે એમ છે, એને કે અહીંયા તો પગ મયડાઈ જાય એવું છે. એટલે મેં કીધું આ હા હું કેવી રીતે ચડીશ, હું કહું મારું તો આમાં કંઈ ચડવાનું નથી. તો ઓલા ભાઈ કે કે મારો હાથ જોતોય હું લપસી તો ગઈ જ. પછી તો અમે જો વિવાન કહે કે હાલો હવે ભૂખ લાગી છે કે, પણ બધાય કહે કે આપણે કે થોડીક વાર કે જોઈ લ્યો નાહી લ્યો, બધાને ભેગા થવા દ્યો, તો અમે કંઈક વ્યવસ્થા કરીએ માંડવીની. જો માંડવીની વ્યવસ્થા થઈ ગઈ હતી, માંડવી લઈ આવ્યા હતા અને સાથે બાકસને એવું લઈ ગયા હતા, એટલે ખાલી તાપ કરી અને માંડવી શેકવાની જ છે. પણ આમ જો પબ્લિક જો કેટલી પબ્લિક છે, રવિવાર છે તો બધાય આમ કેવા એન્જોય કરે છે, કેવા નાય છે. ઓહો હો, તમને નાહવાનું મન થઈ ગયું હશે, પણ જરૂર આજુબાજુમાં રહેતા હો ને તો અહીંયા જરૂર આવજો, કારણ કે અહીં ખૂબ મજા આવે એવું છે, વોટર પાર્ક કરતાં પણ મજા આવે એવું છે. તો માંડવી શેકતા હતા ને બધાય પોતપોતાની રીતે તારે આમાં શેકાતી હતી એમ ખવાતી હતી ને.
તો અહીંયા બેસીને માંડવી ખાવાની મજા જ કંઈક અલગ હોય. ઘરે તમે માંડવી શેકીને ખાવ અને અહીંયા ક્યાંય ફરવા આવ્યા હોય પિકનિકમાં, ત્યાં પછી એને બધું ગોતીને પછી માંડવી શેકો તો કેવી મજા આવી જાય. એટલે અમે તો તારે માંડવી શેકાઈ ગઈ ને એટલે એને બિનદાસથી ખાવા જ માંડ્યા, ખાવા જ માંડ્યા. ખૂબ મજા આવી. નવાઈ ગયું. હજી અમારે નાવા તો જવાનું બાકી જ છે. આ તો વચ્ચે બ્રેક પડ્યો છે નાસ્તાનો, બાકી અમે નાવા તો હજી જવાના જ છીએ. તો ધુવાળો કેવો આવતો હતો, તો હું તો પછી બે જગ્યા તો બદલી કે અહીં તો સીધો ધુવાળો મને જ આવે છે એમ કરીને. તો વિવાનભાઈ કે આપણે તો માંડવી નથી ખાવીને, આપણે તો સરસ મજાનો બહારનો નાસ્તો કરવો. પછી અમે નાહી ધોઈને ફ્રેશ પાછા થઈ ગયા અને હવે અમે નીકળ્યા છીએ ઘરે જવા માટે. તો રસ્તામાં અમે જમતા જવાના છીએ. અંધારું થઈ ગયું છે એટલે હવે જલ્દી ઘરે પહોંચવાનું છે કે વચ્ચે જમી લઈએ પછી ઘરે વહી જાય એટલે ટાઈમ આપણો માપનો થઈ જાય. તો સારું ચાલો, આ હતું સરસ મજાનું અમારે ચોરેશ્વરની ટ્રીપ હતી જે બહુ એન્જોય કરી, ખૂબ મજા આવી અને બહુ સારી રીતે અચાનકથી પ્લાન થઈ ગયો એટલે ખૂબ મજા પડી ગઈ. તો સારું, જોતા રહો આવા સરસ મજાના વ્લોગ્સ અને સપોર્ટ કરતા રહો. Thank you.